diyodar ના ફોરણા ગામે વસંત પંચમીના દિવસે ચેહર માતાના ધામ ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ચેહરમાનું બીજું નામ ભવાની પણ છે. સંસ્કૃતમાં ભાવ એટલે ભ્રમણાની દુનિયા. ચેહરમાં તેમના ભક્તોને બહાર કાઢે છે કે ભ્રમમાં ફસાયેલા હોય છે, જેમાં ચેહરમાનો અવતાર કેસુડાના ઝાડ નીચે થયેલ એટલે તે કેસર ભવાની માના નામે પણ પ્રખ્યાત છે. જેમાં 14 ફેબ્રુઆરીના રોજ વસંત પંચમી એટલે કે ચેહર માતાજીના પ્રાગટ્ય દિવસ તરીકે ઓળખવામાં આવે છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં વસંત પંચમી એટલે કે ચેહર માતાજીના પ્રાગટ્ય દિવસની ઠેર ઠેર જગ્યાએ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે diyodar તાલુકાના ફોરણા ગામે આવેલ સેધા જલાની ચેહર સિકોતર માતાજીના મંદિર ખાતે પ્રાગટ્ય દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ચેહર માતાજીના મંદિર ખાતે ભુવાજી નરસિંહભાઈ પરિવાર દ્વારા હવન યોજવામાં આવ્યો હતો અને માતાજીના મંદિરે નેજા ચડાવવામાં આવ્યા હતા. ભુવાજીએ આશીર્વાદ આપતા દરેક લોકોને વ્યસનથી દૂર રહી બાળકને ભણતર આપવા તેમજ સમાજમાં અંધશ્રદ્ધાથી દૂર રહેવા અપીલ કરી હતી. જેમાં મોટી સંખ્યામાં ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી હતી. તો બીજી તરફ diyodar તાલુકાના મોજરૂ, ચીભડા, કાંકરેજ સહિતના તેરવાડા ગામે પણ ચેહર માતાજીના મંદિરે ભવ્ય પ્રાગટ્ય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તમારા મનની વાત Maa News live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.